અમદાવાદ શહેરમાં આવેલ સરસપુર વિસ્તારમાં પોટલીયા ચાર રસ્તા પાસે કડિયાની ચાલીમાં રહેતા વિધવામાં અને વિધવા દીકરી રહેતા હતા. તેમના તથા તેમની બાજુના મકાન ઉપર વૃક્ષ પડતા બંને મકાનો તૂટી ગયા છે. હવે આ લોકોને રહેવા માટે કોઈ જ આશરો નથી. હવે જોવાનું એ રહ્યું કે આ વિધવામાં અને દીકરીને કોણ મદદરૂપ થશે.
મારું નામ વિવેક ઉપાધ્યાય અને હું અહીંયા સ્થળ ઉપર મોજૂદ હતો ત્યારે આ ઘટના ઘટી અને ઘટના એવી ઘટી હતી તો સારું છે આ ઘરમાં કોઈ આ ઘરમાં કોઈ હાજર નહોતું અને હાજર થતું તો કોઈ એક બીજો જવાની તૈયારી જ હતી એવું સમજી લો હાલમાં. પર અમે લોકો પહોંચ્યા તો જગદીશભાઈ મારે સાથે હતા. દિનેશભાઈને મેં ફોન કર્યો, દિનેશભાઈએ ફાઈવ વિકેટની ટીમ બોલાવી અને કામ કરાયું.
મિત્રો, સવારથી વિવેકભાઈનો ફોન આવ્યો ત્યારથી એક ધારા સ્પોટ ઉપર હાજર છીએ. એસ્ટેટ વિભાગમાં, પોલીસ ડિપાર્ટમેન્ટ, ગાર્ડન ડિપાર્ટમેન્ટ અને જે પણ બીજા ડિપાર્ટમેન્ટ છે સરકારના, એ બધી જગ્યાએ કોલ કર્યા અને અત્યારે હજુ પણ અમે આઠ નવ વાગવા આવ્યા, અમે હજુ ઘરે ગયા નથી. જ્યાં સુધી સ્પોટ પર સંપૂર્ણ કામગીરી થાય નહીં ત્યાં સુધી અમે એવું કહ્યું કે ભાઈ, સવારના અમે છીએ અહીંયા, પણ તમારું સંપૂર્ણ કામ થઈ જશે પછી અમે ઘરે જઈશું. બીજું કે સ્થાનિક કાઉન્સિલરો કે કોઈ ધારાસભ્ય અહીંયા આવ્યા નથી. આટલી મોટી દુર્ઘટના ઘટી છે, આ તો સદનસીબે ભગવાનની મહેરબાની કે ભાઈ અંદર ઘરમાં કોઈ હતું નહીં આજે, બાકી કોઈનું મરણ પણ થઈ જાત, કોઈનો હાથ પગ ભાગી જાત. એવી પરિસ્થિતિમાં સ્થાનિક ચાર કાઉન્સિલર છે, એમએલએ, એમની પણ જવાબદારી આવે છે કે ભાઈ સ્પોટ પર જઈને ત્યાં એ લોકોને વધારે નહીં તો એમની ખબર અંતર પૂછવા માટે પણ કોઈ આવ્યું નથી. કોઈનું અમારી એક વિનંતી છે સરકારને કે ભાઈ આમનું જેટલું નુકસાન થયું છે, બે ઘરનું નુકસાન છે, એમાં એક ઘર છે પેલા દાદીનું, એ રાંડેલા દાદી છે, એમનું તો ટોટલી નુકસાન થઈ ગયું છે. બાજુમાં પણ એક આખી દિવાલ ધરાશયી થઈ ગઈ છે. તો બંને મકાનવાળા વ્યક્તિઓને એમને વળતર મળવું જોઈએ, કારણ કે આ એક આપત્તિ છે, કુદરતી આપત્તિ, તો એની અંદર સરકારે વળતર આપવું જોઈએ.
मेरा नाम कांताबेन है और मैं विधवा हूँ, मेरी लड़की भी विधवा है। और बारिश इतनी जोर से हुई तो मेरा मकान था और उसके बाजू में झाड़ था तो वो झाड़ भी गिर गया और मकान भी गिर गया। अब मुझे रहने के लिए कुछ सहारा नहीं है, जगह नहीं है। अब मैं जाऊँ तो कहाँ जाऊँ? तो मेरी रिक्वेस्ट है आपसे कि मुझे आप मकान दीजिए और मेरी सहायता कीजिए।
તમારું નામ?
સોનલબેન.
હા, સોનલબેન, શું બનાવ બન્યો અહીંયા?
અહીંયા એમનું મકાન કાચું હતું, એ ઝાડ ઉપરથી પડ્યું તો તૂટી ગયું છે. હવે મેં આજુબાજુવાળાએ એક બે દિવસ સહારો આલશું. હવે એમનું બીજું શું કોણ? પણ કોર્પોરેટર સરકારને એટલું જ કહેવાનું છે કે એમને કોઈ મદદ કરે કે તેમને નાનું મોટું મકાન બીજે લાવી આપે. લેડીઝ બંને વિધવા છે, છૂટક મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. હવે કોઈ સહારો નથી, નથી કોઈ કોર્પોરેટર હજી જોવા આવ્યું કે નથી કોઈ ધારાસભ્ય હજી જોવા આવ્યું. પણ સરકારની એટલી અપીલ છે કે અહીંયા આવી અને કોઈ નાની મોટી સહાય કરે અને એમનો સહારો બને.